રફતારના રાક્ષસ તથ્ય પટેલને હવે જેલમાં જ રહેવું પડશે. તથ્ય પટેલે હાઈકોર્ટમાંથી અરજી પાછી ખેંચી છે, ત્યારે હંગામી જામીન મેળવવા માટે હાઈકોર્ટમાં તેણે અરજી કરી હતી. હૃદયના ધબકારાની સારવાર માટે આ અરજી કરવામાં આવી હતી. આજ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા દિવ્યા ચૌહાણ જોડાયા છે આપણી સાથે. દિવ્યા, જણાવશો અત્યારે મહત્વના સમાચાર જે સામે આવી રહ્યા છે, તથ્ય પટેલ દ્વારા જે અરજી કરવામાં આવી હતી તેને લઈને શું મહત્વની?
ઝંખના, તથ્ય પટેલને ગુજરાત હાઈકોર્ટમાંથી રાહત આપવામાં નથી આવી. કોર્ટનું વલણ હતું અને કોર્ટે કેટલાક વેધક સવાલ પણ કર્યા હતા, જ્યારે મેડિકલ ગ્રાઉન્ડને આધારે તથ્ય પટેલે જામીન માંગ્યા હતા, પરંતુ કોર્ટે જે આકરી ટકોર કરી હતી કે આવા પ્રકારના સામાન્ય ધબકારા નોર્મલ હોઈ શકે છે, એમાં કોઈ પ્રાઇવેટ ડોક્ટરની સલાહ કે પ્રાઇવેટ સેક્શનમાં દવા લેવાની કોઈ જરૂર નથી. જે પ્રકારનું કોર્ટનું આકરું વલણ હતું તેના કારણે તથ્ય પટેલે હંગામી જામીન મેડિકલ બેકગ્રાઉન્ડને આધારે માંગ્યા હતા, તે જામીન અરજી પરત ખેંચી છે. એટલે કે હવે તથ્ય પટેલને જામીન માટે પણ કોર્ટની બહાર નહીં આવી શકે, સાથે જેલમાંથી પણ મુક્ત નહીં થઈ શકે. કોર્ટમાં જે અરજીઓ કરવામાં આવે છે જેમાં કોર્ટનું વલણ જોતા તથ્ય પટેલે આ બીજી વખત અરજી છે તે પરત ખેંચવાનો વારો આવ્યો છે. જી
જી, આભાર દિવ્યા સમગ્ર માહિતી બદલ. તો હવે તથ્ય પટેલ જામીન નહીં મેળવી શકે, તેણે પોતે કરેલી અરજી પાછી ખેંચી લીધી છે.